બનાસકાંઠા જિલ્લામાં ભારે તબાહી અને તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ખાસ કરીને કેટલાય ગામોમાં લોકો બાર બાર ચોવીસ ચોવીસ કલાક સુધી ઘરમાં ફસાઈ ગયા હતા. ત્યાં રેસ્ક્યુ ટીમ પણ પહોંચી શકી નહોતી. એટલો ભારે વરસાદ ત્યાં જોવા મળ્યો છે અને આ વરસાદને કારણે લોકોની ઘરવખરી અને માલ મિલકતને પણ ખૂબ મોટું નુકસાન થયું છે. અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં જે ખેડૂતો છે, ખેડૂતોને તો એમને નુકસાન કલ્પી ના શકાય એવું ખોટ એમને જાય એવી સંભાવના ઊભી થઈ છે. ત્યારે આજે અમે સરકારમાં રજૂઆત કરીને તાત્કાલિક એનો સર્વે કરવામાં આવે અને ખેડૂતોને જે નુકસાન થયું છે એનું પૂરેપૂરું વળતર ચૂકવવામાં આવે. સાથે સાથે બનાસકાંઠા જિલ્લાના સ્થાનિક રહીશોને પણ ઘરવખરીને પણ જે નુકસાન થયું છે, માલ મિલકતને નુકસાન થયું છે, એનો પણ સર્વે કરીને એને પણ પૂરેપૂરું વળતર ચૂકવવામાં આવે એવી માગણી અમે આજે મુખ્યમંત્રી સમક્ષ કરીશું.
ગૃહમાં પણ આજે કામકાજને લઈને કોંગ્રેસનો કેવો રૂખ રહેશે અને બનાસકાંઠાનો કે જે વરસાદનો મુદ્દો છે, લોકોને મદદ પણ નથી મળી રહી, એ મામલે કોંગ્રેસ કેવી રીતે આક્રમકતા દાખવશે?
આમ તો ગૃહની કામગીરી જોઈએ તો આજે સરકારી બિલો છે ને આભાર પ્રસ્તાવ છે, પણ પ્રશ્નોત્તરીમાં અમને તક મળશે તો પ્રશ્નોત્તરીમાં આ મુદ્દો અમે ઉઠાવીશું.